Surendranagar જિલ્લામાં ત્રીજીથી આઠમી મે બે હજાર પચીસ દરમિયાન માવઠાની શક્યતાને ધ્યાનમાં રાખી ચણાની ટેકાના ભાવે ખરીદી કેન્દ્રો પર વિશેષ સાવચેતી રાખવા જિલ્લા વહીવટી તંત્રએ સૂચના આપી છે. વઢવાણ, લીંબડી સહિતના માર્કેટિંગ યાર્ડમાં ચણાની ખરીદી ચાલી રહી છે, જેમાં ખેડૂતો પાસેથી ખરીદાયેલો માલ બગડે નહીં તે માટે આગોતરું આયોજન કરવા તાકીદ કરવામાં આવી છે. ખરીદી કેન્દ્રો પર ચણાનો જથ્થો શેડ અને સલામત સ્થળે રાખવા તેમજ માવઠાની સ્થિતિમાં માલને ઢાંકવા માટે યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત લખતર એપીએમસીમાં પણ ચણાની ખરીદી શરૂ થઈ, જ્યાં પ્રથમ દિવસે ચારસો મણ ચણાની ખરીદી થઈ અને ચારસો તેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ચણાની પણ ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે, ત્યારે ચણા બગડે નહીં તે માટે તેને સલામત સ્થળે ખસેડી દેવાની સૂચના માર્કેટ યાર્ડ દ્વારા આપવામાં આવી છે. Surendranagar માં પણ તે જ પરિસ્થિતિ છે. વાતાવરણમાં પલટો આવ્યો અને તેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. એક તરફ ચણાનું રજીસ્ટ્રેશન તમામ ખેડૂતોએ કરાવી દીધું છે, ચણાની ખરીદી ચાલુ છે. ચારસો તેર ખેડૂતો છે જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, ચણાની ખરીદી હાલ ચાલુ છે. તેની વચ્ચે જ આ પરિસ્થિતિ જે વાતાવરણમાં સર્જાઈ છે તેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ક્યાંક માર્કેટયાર્ડમાં તેમની જણસ પલળે નહીં તે માટે માર્કેટયાર્ડ દ્વારા સૂચના આપી દેવામાં આવી છે અને ખેડૂતોને કહેવામાં આવ્યું કે તેમની તમામે તમામ જણસ છે તે શેડ નીચે મૂકી દેવામાં આવે, સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવે, જેથી તેમની જણસ પલળે નહીં અને પાકને મોટા પાયે નુકસાન થતું રોકી શકાય. કારણ કે એક તરફ ખેતરોમાં જે પણ પાક છે, ચણા, બાજરી, જુવાર સહિતનો જે પાક છે, જે ઉનાળુ પાક છે, જે ખૂબ જ હોશે હોશે ખેડૂતોએ વાવ્યો, પરંતુ તેની વચ્ચે માવઠાનો માર સહન કરવાનો વારો આવ્યો અને ખેડૂતોની હાલત અત્યારે પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. કારણ કે ખેડૂતોએ જે પણ ઉનાળુ પાકનું વાવેતર કર્યું હતું, તલ હોય, બાજરી હોય, જુવાર હોય, આ તમામ પાકો, ઘઉં સહિતના તમામ પાકો છે જેને મોટા પાયે નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. અત્યારે ધીમી ધારે વરસાદ રાજ્યમાં પડી રહ્યો છે, પરંતુ હજુ આઠમી મે સુધી શું પરિસ્થિતિ સર્જાશે તે હજુ ખબર નથી. જો ભારે વરસાદ થાય તો ખેડૂતોના પાકને ચોક્કસપણે નુકસાન થાય તેવી શક્યતા છે અને તેવી ભીતિ હાલ તો ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે, જેના કારણે જ તેઓ ભગવાનને પણ એક તરફ પ્રાર્થના કરી રહ્યા છે કે ભારે વરસાદ ન થાય. કરા સાથે જો વરસાદ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને જો એવી પરિસ્થિતિ સર્જાય તો તેમના પાકને મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે અને આવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે તેઓ જગતના તાજ છે તે ભગવાનને એ જ પ્રાર્થના કરી રહ્યા છે કે ભારે વરસાદ ન થવો જોઈએ, કારણ કે ધીમી ધારે જે વરસાદ થઈ રહ્યો છે તેના કારણે તો ખેડૂતોને આ પાક માટે કાચા સોના સમાન વરસાદ છે, પરંતુ હજુ તો આગામી દિવસોમાં વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને તેની વચ્ચે માર્કેટ યાર્ડમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, માર્કેટ યાર્ડમાં તો ધીમી ધારે વરસાદ થાય તો પણ જણસમાં રહેલા પાકને નુકસાન થાય તેવી શક્યતા છે, જેના કારણે માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા તમામ ખેડૂતોને એ અપીલ કરવામાં આવી રહી છે કે તેમનો જે પણ જણસ, તેમનો જે પણ પાક છે તેને સલામત સ્થળે ખસેડી દેવામાં આવે. તેના માટે ખાસ કરીને વ્યવસ્થાઓ કરવામાં આવી છે. શેડ બનાવવામાં આવ્યા છે અને શેડની નીચે તેમની જણસ મૂકવામાં આવે તેવી વ્યવસ્થા માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા પણ ઊભી કરવામાં આવી છે. ખેડૂતો ઉનાળામાં તલ છે, શાકભાજી છે જેવા પાકોનું મોટા પાયે વાવેતર કર્યું છે અને જેને આ પાકને ઓછો વરસાદ પણ નુકસાન કરે તેવી શક્યતા છે, જેના કારણે આ પરિસ્થિતિ ખેડૂતો પર પડ્યા પર પાટું સમાન જોવા મળી રહી છે.
પ્રથમ ચારસો મણ ચણાની ખરીદી Surendranagar માં કરવામાં આવી, જેમાં ચારસો તેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને Surendranagar માં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં ખેડૂતો પાસેથી ખરીદાયેલો માલ બગડે નહીં તે માટે આગોતરું આયોજન પણ કરવા માટે તાકીદ કરી દેવામાં આવી છે. ખરીદી કેન્દ્રો પર ચણાનો જથ્થો જે શેડ અને સલામત સ્થળે રાખવા તેમજ માવઠાની સ્થિતિમાં માલને ઢાંકવા માટે યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. આ ઉપરાંત લખતર હોય લખતરના એપીએમસીમાં પણ ચણાની ખરીદી શરૂ થઈ છે, જ્યાં પ્રથમ દિવસે ચારસો મણ ચણાની ખરીદી થઈ અને ચારસો તેર ખેડૂતોએ આ અંગે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તલ, ચણા, શાકભાજી, જુવાર, બાજરી સહિતનો પાક છે કે જેને આ વરસાદ નુકસાનકારક સાબિત થાય તેવી શક્યતા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar માં કમોસમી વરસાદના કારણે શું પરિસ્થિતિ છે અને ખેડૂતોનું શું કહેવું છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ત્રણ મે થી લઈ આઠ મે સુધી વરસાદ અને માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જે સંદર્ભે આજે વહેલી સવારથી સુરેન્દ્રનગર જિલ્લાનું વાતાવરણ પલટ્યું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો જે પાટડી તાલુકો છે, ધાંગધ્રા તાલુકો છે અને આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ વરસવા પામ્યો છે, જેને લઈને ખેડૂતોના જે ઉભા તલ અને શાકભાજી અને જે અજમાનો જે પાક તૈયાર થઈ ગયો હતો તેને ભારેખમ નુકસાન થયું છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે બત્રીસ હજાર હેક્ટર જમીન ઉપર જે તલના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને જે સત્તર થી અઢાર હજાર રૂપિયા પ્રતિ મણના હવે બિયારણની ખરીદી કરી અને તલના જે જે પાક હતો તેનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ આ કમોસમી વરસાદના કારણે ભારેખમ નુકસાન થયું છે. અનેક જગ્યાઓ ઉપર તલ નમી ગયા છે અને જે ફાળ આવ્યો છે તેને પણ નુકસાન થયું છે. ખાસ કરીને ચોમાસાની સિઝન દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લામાં એકસો પચાસ ટકા કરતા વધુ વરસાદ પડ્યો. ત્યારબાદ હવે ઉનાળુ તલનું વાવેતર કરી અને ખેડૂતોએ ઊભા થવાની આશા વ્યક્ત કરી હતી, પરંતુ તે પણ હવે માવઠું પડવાના કારણે નિષ્ફળ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. ખાસ કરીને હજુ પણ આઠ મે સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તલ ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા શાકભાજીનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું અને આ ઉપરાંત જે અજમાનો પાક તૈયાર થઈ ગયો હતો, સૂકી કડપ પણ ખેડૂતોના ખેતરોમાં પડી હતી ત્યારે તેને નુકસાન થયું છે. સૌથી વધુ પાટડી તાલુકામાં માવઠાનો માનની વધુ અસર જોવા મળી રહી છે. જેના બાદ ગામ હોય અથવા તો આજુબાજુનું દસાડા ગામ હોય અથવા તો પાટડીના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. જોકે વરસાદ શરૂ થતા વાતાવરણમાં તો ઠંડક પ્રસરી ગઈ છે, પરંતુ ખેડૂતોની જે મહા મુસીબતથી પકવેલો પાક છે તેને નુકસાન થયું હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે.
ખેડૂતોએ આ જે માવઠું છે તે વરસ્યું છે જેને લઈને શોક વ્યક્ત કર્યો છે અને ઊભા થવા માટેની આશા છે તે નિરાશામાં ફેરવાઈ ગઈ હોય તેવું પણ હાલ ખેડૂતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. હજુ પણ આગામી પાંચ દિવસ સુધી વાતાવરણમાં પલટો રહેશે તેવું પણ સુરેન્દ્રનગર જિલ્લા હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત જે સુરેન્દ્રનગર જિલ્લાના એપીએમસીઓ આવેલા છે, માર્કેટિંગ યાર્ડો આવેલા છે, ત્યાં પણ આજે તાત્કાલિક પરિપત્રો બહાર પાડી દેવામાં આવ્યા છે અને પ્રશાસન વિભાગે સૂચના આપી છે કે જે માર્કેટિંગ યાર્ડો છે ત્યાં ખેડૂતો પોતાની જણસ લઈને આવતા હોય ત્યારે તે ઢાંકીને આવે અથવા તો વરસાદી વાતાવરણમાં કોઈ પણ પ્રકારનું આ જણસ અને જે ઉત્પાદિત માલ છે, શાકભાજી હોય છે અને અન્ય જે માલ હોય છે તેને નુકસાન ન પહોંચે તે માટે તકેદારી રાખે તે માટે તંત્રએ પણ અપીલ કરી છે. આ ઉપરાંત હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ચણાની ટેકાના ભાવે ખરીદીઓ એપીએમસીમાં ચાલી રહી છે, ત્યારે જો આગામી દિવસોમાં ભારે વરસાદ આવશે તો આ ખરીદી બંધ કરવાનો નિર્ણય પણ હાલ તંત્ર દ્વારા લેવામાં આવ્યો છે અને સૂચનો પણ આપી દેવામાં આવ્યા છે. ચણાની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે ત્યારે ચણાને જે ગોડાઉન ફાળવવામાં આવ્યા છે ત્યાં વ્યવસ્થિત જગ્યાઓમાં મૂકવામાં આવે, શેડમાં મૂકવામાં આવે અને તાડપત્રી સહિતની ઢાંકવાની વ્યવસ્થા વરસાદી વાતાવરણ વચ્ચે કરવામાં આવે તેવું પણ હાલમાં જે મંડળીઓ છે તેને કલેક્ટર અને ખાસ કરી ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને અધિકારીઓ દ્વારા સૂચનાઓ આપી દેવામાં આવી છે. વરસાદને લઈ સુરેન્દ્રનગર જિલ્લામાં માવઠું વરસી રહ્યું છે એટલે ગરમીથી આંશિક રાહત છે, પરંતુ ખેડૂતો અને કાંઈના કાંઈ પ્રકારે જે માર્કેટિંગ યાર્ડો છે તેમના સંચાલકોની ચિંતા વધી છે અને હાલના તબક્કામાં વહેલી સવારથી સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી, લખતર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થતા ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટ્યા છે. જી,
જી ફઝલ, હાલ માર્કેટ યાર્ડમાં કેટલો માલ પડ્યો હોઈ શકે છે, કયો કયો માલ પડ્યો હોઈ શકે છે અને આ અંગે ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે તાત્કાલિક ધોરણે પરિપત્ર બહાર પાડી દેવામાં આવ્યો છે, પરંતુ તમામ જે માલ છે જે માર્કેટ યાર્ડમાં પડ્યો છે તેને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યો છે ખરો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે માર્કેટિંગ યાર્ડ આવેલા છે ત્યાં અનાજની આવક હાલ ચાલુ છે અને મોટા ભાગે તમામ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી છે, શાકભાજી છે અને અન્ય જે ચણાની ખરીદી ચાલી રહી છે તે પણ હાલ માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહી છે. એટલે હાલના તબક્કામાં જે માર્કેટિંગ યાર્ડમાં જે માલ પડ્યો હતો તેમાં મોટા ભાગે કઠોળ છે અને શાકભાજી હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. જોકે તંત્ર દ્વારા જે તાકીદ કરવામાં આવી છે, સૂચનો આપવામાં આવ્યા છે, જેને લઈને મંડળી સંચાલકો છે તેમના દ્વારા તાત્કાલિક કામદારો બોલાવી અને સલામત શેડમાં આ ચણા જે રજીસ્ટ્રેશન થયા હતા અને ટેકાના ભાવે ખરીદી થયા હતા તે સલામત શેડમાં મુકાયા છે. આ ડુંગળી જે ખુલ્લી જગ્યામાં પડી હતી તેને પણ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં તાડપત્રીઓ ઢાંકી અને સલામતીના ભાગ સ્વરૂપે પગલાં ભરવામાં આવ્યા છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લો આમ તો માર્કેટિંગ યાર્ડો છે ત્યાં હાલ મોટા ભાગે શાકભાજીની વધુ આવક થતી હોય છે, ત્યારે શાકભાજીના વેપારીઓને પણ સલામત રીતે વેપાર કરવા માટેની સૂચના પણ હાલ આ માવઠાના કારણે તંત્રએ આપી છે.
જી બિલકુલ. જી ફઝલ, જી આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.
જી.